હેલો ગાઈસ, તો ફરી સ્વાગત છે તમારા બધા મારા વ્લોગમાં. આજે છે ને રાતના સાડા આઠ વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે મારા મમ્મીનો બર્થડે છે અને અમારે જવાનું હતું ગરબા રમવા માટે. ફટાફટ રેડી થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ કેક લેવા માટે. કેક લઈ અને પછી જવાનું તમારે ક્યાં જવાનું છે ગાઈસ? કયું લેવું છે? પછી જવાનું અમે ગરબા રમવા. અડધા તૈયાર થઈ ગયા, અડધા બાકી. નાનું એવું એક સારું આપી દો ને. કયું લેવું? હવે અમે જઈએ, કેમ કે મમ્મીને ભાઈ ને બધા ક્યારના રાહ જોવે છે. અને સાવ નાની એવી કેક લીધી, કેમ કે અમે છીએ આખા પાંચ જણા, નાનું એવું ફેમિલી અમારું. હાલો સ્વામી. ગાઈસ, ગાડી રોડે ચડી ગઈ છે. ઢણ. પેલા જઈને અમે મસ્તનું કેક કટિંગ કરશું, પછી જમશું, પછી ગરબા રમવા જશું. કાલે કેવું થયું ગાઈસ, છે ને કેટલો બધો મેકઅપ કર્યો અને મસ્ત રેડી થઈ તો વરસાદ આવી ગયો, ગરબા રમવાનો હતો. આજે તો વરસાદ નથી એટલે જાશું. હવે હવે કાંઈ નહીં, ઉભા રહ્યો, પહોંચી જાય ને પછી.
હાલો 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 હાલો.
Happy birthday to you.
આજે છે મમ્મીનો બર્થડે.
હાલો, શું વારે?
She's my wife.
Hello guys, તો બર્થડે નું કેક હું કે પેલા હું ફટાફટ રેડી થઈ ગઈ ગાઈસ. એ કેક કટ. ઓહો, to you, happy birthday dear mummy. Hello, cut કર નાખો. બસ બસ. To you.
જરીક જ લેજો.
ગાઈસ, અમારો વારો ખતમ થઈ ગયો છે, હવે એ લોકોનો વારો છે. આ તમારું બર્થડે ગિફ્ટ મેં નથી આપ્યું, કોણ આપ્યું તમને?
મેં આપ્યું.
વાહ વાહ, તમારા દીકરાએ આપ્યું, મેં તમને કઈ નથી આપ્યું. હાલો પહેરી લ્યો. ઓહો, thank you. Hello guys, તો જમવાનું આવી ગયું છે. હાલો જમવા. મમ્મી જમીન પછી આમ જશું ગરબા રમવા. બીજું શું મગાવ્યું છે ને? મમ્મી બેઠા ને એટલે જમાઈ આજ કઈ બોલશે નહીં, જમાઈ ચૂપચાપ જમી જ લે ખાના મુના. હમ હવે આપો.
તમે આ રોટલી પૂરી કરવાની.
સબ્જીઓમાં ફેંકી દે મમ્મી આપો. સીતારામાંથી એક પડ કાઢી મમ્મીને આપો.
તમે લઈ લો. ગાઈસ, તો હેને જવાનો હતો મારે ગરબા રમવા મારા સાસરે. આ મારા મમ્મી બે વેવાણ વેવાણ થોડીક વાતો કર લે. હારું કોઈ અમારે બહુ બધો સામાન હતો ને મૂકવા માટે. હવે એમ જાય ગરબા રમવા માટે. આ જો પેલા ના ત્યાં ત્યાં પહોંચીને મારે ઓલી રીલ્સ બનાવી હો આમ. તમે મારા શું થાવ છો એવું કઈ ગીત હે ને નવું એમાં હો ને. હજી તો જમી અને આમ ઘરેથી નીકળાય ને ગાઈસ, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો તમે જોઈ લ્યો. ઘરમાં ઝરમર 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 વરસાદ ચાલુ થઈ ગયો. ધોધમાર વરસાદ આવે તો વાંધો નહીં, ગરબા ચાલુ હોવો જોઈએ. ત્યાં ત્યાં પહોંચીને એમ કે કે હવે ક્લોઝ. કાલે આવ. ત્રણ દિવસ સતત રાજકોટમાં વરસાદ આવે છે. એટલે હું ઢોળાઈ રોજ. ઓ બાબા, ઉભા રહ્યો ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને હું ઢોળાઈ જઈ ગાઈસ. વરસાદ રહી ગયો અને અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. એન્ટ્રી થઈ ગઈ છે જો. મસ્ત લોકો. હેલો સ્વામી. સ્વામીને ગરબા રમતા જ નથી આવડતું ગાઈસ. જો મને મૂકી મૂકી ભાગી જાય છે. ક્યાં ગયા સ્વામી? પાછા ખોવાઈ ગયા. તો મને મૂકી મૂકીને એકલા એકલા રેખડા રાખે. હાલો, ગરબા નથી રમવા હવે? ગરબા નથી રમવા?
ના ના, રમતા.
એ બહાર નીકળો ને પછી કાંઈક.
પવન પવન તો અંદર હતો દીકરા, પવન અંદર હતો.
હા, નો તો બહુ ગરમી થતી. કઈ અંદર થોડી ને કઈ એસી હતા, બહાર જ છે પવન.
તને ખબર ન હોય ને એટલા માટે. બાકી પવન તો અંદર મસ્ત
સાચે કા ગાઈસ?
દુનિયાનો પવન.
ગાઈસ,
હા હા, એનું જોઈ લો તો.
મસ્ત છે રાસલીલાનો ગેટ તો સારો છે ભાઈ. હા ગાઈસ, તો અમે આવી ગયા છીએ કોફી પીવા માટે. લીટલ આર્ટ કોફી. તમે છોકરા રમાડતા જ નથી આવડતા. છોટું, હેપી બર્થડે.
હાલો હાલો.
એનો બર્થડે હતો. હા, હેપી બર્થડે.
Happy birthday બાપુ.
તો
તમે યાર કયો તો ખરા અમને. Happy birthday.
અમાર અમાર જેઠ બાપા જો
હેલો ગાઈસ, કોફી પીવા.
એકલા એકલા કોફી પી લીધી. અમારા મંગાવવાની કે નહીં?
હા હા, મંગાવવાની.
બંના પાર નહીં હો. જો વાતો કરવા લાગી ગયા હે. હાલો છોટું, હાય કર દે. હાય યશવર્ધન, હાય કર દો. હાય કહી દે. હેલો ગાઈઝ બોલ તો. બોલ બોલ જા, બોલ જા. પચક પચક. હેલો ગાઈઝ, કોફી લે, મસ્ત કોફી હોય હો. જો
થોડીક થોડીક લાઈ ને થોડીક.
તમારી પીવ કે તમારી પીવ ને કહી દે.
કઈ? હા, આ પીવી. હા.
નથી આપતી, કહી દે. ગાઈસ, તો રાતના ઊભા રહેજો, પેલા હરખો બેહી જાઓ. ગાઈસ, તો છે ને રાતના દોઢ વાગી ગયા અને હવે અમે જાય ઘરે. બે વાગી ગયા હે. આમ ક્યારના ઘરે પહોંચી ગયા, પણ અમારી વાતો ચાલુ ને ચાલુ જોઈ લે. અને અને હાઉ જમાઈને વાતો ચાલુ જ છે. વાગી ગયા ગાઈસ. હવે સુઈ ન જાવ, તોફાન નથી કરવાનું. હાલો ઘરે જઈને સુઈ જવાનું. Bye bye. Okay, tata guys. તો હવે ફ્રેશ થઈને કોટાઈ જઈ મળીએ આવા જ કંઈક નવા વ્લોગ સાથે. Tata, bye bye.